આ ભાઈ આવ્યા આઈફોન વાળા.
હા.
અરે હોય ને એટલે મંડી નો ટપાય, કે અમે તો પાછા મંડી ટપી દઈએ હો. એક મીનાભાઈ છે અને એક મિની બેન છે. જો
મહેંદી.
માંડવી પાક ન બોલાય, આને બોલાય ચીક્કી પાક. અને છે ને ભાઈ આપણે બનાવવાની ચીક્કી. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે. મસ્ત મજાનો છે ને ભાઈ અત્યારે છે ને ટાઢો પર થઈ ગયો છે ને અત્યારે છે ને આપણે વિડીયો ચાલુ કર્યો છે. ને અહીં છે ને ભાઈ અત્યારે છે ને ખેર આવવા માંડી ને આમાં બે માલી એક છે ને ભાઈ પતંગમાં ખબર પડતી નથી. બાકી છે ને ભાઈ પતંગ હાટું બાંધે. હે
જયરાજનું ટી શર્ટ પહેરવી આમ.
હા, જયરાજભાઈ છે ને ટી શર્ટ પહેરી લીધું છે ને આપણે છે ને ભાઈ મસ્ત મજાનું છે ને નાહી ધોઈ નાખ્યા છે. ને આપણે છે ને ભાઈ ઢીંગુબેનને પણ નવરાવીને ભાઈ છે ને હોઈ ગયા છે ઢીંગુબેન હતી. હા ભાઈ, ને અત્યારે છે ને ભાઈ છાપણી બનાવ્યા છે મારા ભાઈએ, કારણ કે છે ને ટાઢો પર થઈ ગયો ને તો છા પાણી ભાઈ આપણે જોવે એટલા માટે છે ને ભાઈ છા પાણી બનાવ્યા છે. તો અહીં જો ભાઈ છા પાણી પીવાનું છેલ્લું છે. ને આપણે ભાઈ છે ને તમને બધું એમ જોઈને ખબર તો પડી જ ગઈ છે, કારણ કે આપણે છે ને જવું છે સ્પેશિયલ, એટલા માટે જો આ ભાઈ વ્હાઈટ કોલીને આવી ગયા છે. હા, છા પીવાય, પાણી ન પીવાય. ને આ માણસ છે ને ભાઈ એક વર્ષ તો મને સમજાતું નહીં, કારણ કે છા આવ્યો હોય ને તો એમ કે છા પાણી પીવા આવો એમ. તો આપણે ભાઈ બધાય પાણી ન પીવે છા હારે, અમુક પીતા હોય, બાકી છે ને ઘણા ખરા છા પીતા હોય તો એ કહેવાય હું છા પાણી, એટલે છે ને ભાઈ છા પાણી પી લઈએ. ફેમિલી તો અહીંયા છે ને ભાઈ નાળિયેર ને અગરબત્તી તૈયાર કરી નાખ્યું છે ને અહીંયા છે ને આપણે ઢીંગુ બેને તૈયાર થઈ ગયા છે. હા હા, હવે જવાનું છે ને અત્યારે ભાઈ આવ્યું કોને આપણે ગેમ જોવા? આ ભાઈ આવ્યા આઈફોન વાળા.
હા,
કેવો હાલે આઈફોન?
સારું હાલે.
આ ભાઈને છે ને ભાઈ આપણે આઈફોન લીધો, તમને બધાને ખબર જ હશે. ફેર હાલે ને?
હા, ખબર. મજા મજા.
હા એમ. તમારા ચેનલનું નામ શું છે?
Mister Rohit lifestyle blog.
હા એમ. પછી આવે છે ને સર્ચમાં?
સર્ચમાં ક્યાં આમ આવી જાય, યુટ્યુબમાં ડાયરેક્ટ સર્ચ મારશો એટલે આવી જાય.
હે હા એમ. એટલે ભાઈ રોહિતભાઈ છે ને ભાઈ વિડીયો બનાવે છે. એટલે પેલા છે ને એ વિડીયો બનાવતા હતી, પણ પેલા છે ને ભાઈ ને સાદા ફોનમાં બનાવતા, એટલે એન્ડ્રોઈડ ફોનમાં વિવોનો ફોન હતો એમાં બનાવતા. પણ હવે ભાઈ છે ને એના ઓલા ક્વોલિટી બોલિટી બધું સારું આવે ને.
રોહિત,
હા
હા એમ,
અમને એક નાનો એવો ફોન લીધે ને તો અમે હરરોજ વિડીયો જોઈએ, હરરોજ ફોલો કરીએ.
હા એમ. હવે હે ને ભાઈ આ યુટ્યુબ વાળાને હે ને પૈસા આવે ને પૈસા એના બધાને છે ને ઘેરે નવરા માણા હોય ને એને ફોન લઈ દેવાના, એટલે એક વ્યૂ વધે. કારણ કે અત્યારે છે ને ભાઈ લાગત યુટ્યુબર છે ને ભાઈ નીકળા વિડીયો જ બનાવે, વિડીયો જ બનાવે છે. તો અત્યારે છે ને ભાઈ કોના કોના વિડીયો જોવા એમ વિચાર કરવા પડે. એટલા માટે છે ને ભાઈ ઘરના ઘરના જોવે કે તો એક બે વ્યૂ ગણાય એમ. કા ભાઈ એવું કઈ કરવું ને?
હા, અમારે ચાર ફોન થઈ ગયા.
ચાર થઈ ગયા તો ચાર વ્યૂ તો પાકા.
સવારના પોરમાં ચાલુ હોય વિડીયો મેં એટલે ડાયરેક્ટ જોવા જ મળે.
હા એમ, ચાર વ્યૂ તો ગણી જ લેવાના.
હા.
હા એમ. ને અમારે ભાઈ અત્યારે છે ને જવું છે જાત પર, કારણ કે આપણા ઢીંગુબેન ને છે ને ભાઈ એક વાર લઈ ગયા નહીં. કા પહેલી વાર ઢીંગુબેન ને ભાઈ પહેલી વાર લઈને જઈએ છીએ.
નહીં, પહેલી વાર ગઈ.
કા ઢીંગુ? હે તારે હેતે આવું? આને આવું એને લીધા ને
લઈ જાઓ.
તો આ પાછી મને પૂછે કા ઢીંગુ ભાઈ લીધા ભાઈ રે? હે આ તો આમ કરે ને મને એક દરિયા મેળ ન આવે તો એને છે ને આદત છે ને કેવી છે તો આવી છે, કૂદકા મારવા મળે, કૂદકા ભાઈ છે ને કૂદકા મારવા મળે. ને હજી ભાઈ છે ને ઠેલીમાં નાખ્યું, આપણે ભાઈ ઠેલીમાં નાખી દઈએ ને ફટાફટ છે ને ભાઈ પછી જઈએ. બાકી છે ને અત્યારે તો તૈયાર થઈ ગયા છે ફેમિલી. તો ફાઇનલી છે ને આપણે પહોંચી જશે જાત પર.
આગળ આગળ જરૂર આગળ
જો ભાઈ કેમ છે, અહીંયા આવીએ ને એટલે આપણા મનમાં છે ને ભાઈ છક્કુન આવી જાય, છક્કુન. તને એવું થઈ ગયું
શકુન આવી જાય ને બધાને આવી જાય.
અહીંયા? કારણ કે ભાઈ છે ને અમારે જલ્લુભાઈ જો હજી રોવે છે, હજી હજી રોવે બોલો. ને ઢીંગુભાઈ છે ને હુતી કે જાગે આમ ધોતો
હુતી છે હુતી.
હે હુઈ ગઈ જો અહીં પોગી ગઈ ને તો હુઈ ગઈ જતા જતા. આ બેન છે ને અમારે પહેલી વાર આવ્યા છે. અમારે ઢીંગુભાઈને ભાઈ છે ને સાઈન લો કરી લીધો છે. જો હે માતાજી, હે માતાજી. અહીં જો અમારે જલ્લુભાઈનો વારો આવી ગયો સાઈન લો કરવાનો. હા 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 વાહ હા એને શું કહેવાય? વાઘ છે, વાઘ, વાઘ છે, વાઘ.
એમ ન કહેવાય, પગે લગાય.
શું છે? વાઘ. ઢીંગુ શું છે? વાઘ છે, વાઘ. શું કરે?
આમ
વાહ વાહ ઢીંગુ, ઢીંગુ બેન અમારે છે ને વગાડે છે ડંકો.
ડંકો
માતાજીના દરબારમાં પછી ને ડંકો વગાડી લીધો અમારે બેને.
આમ પકડી લે આમ.
હે પકડી લીધો, વાહ વાહ.
હા હા
કારણ કે છે ને ભાઈ આપણે મસ્ત મસ્ત પછી ને માતાજીના દર્શન કરી લીધા છે. ને આપણે છે ને બધા આવેલા હોય ને તો ઓલી બાજુ ન જવાનું હોય. બાકી છે ને ના ભૂતળા દાદાનું મંદિર છે મસ્તીનું. એમ લીધે અમે છે ને જઈએ છીએ અત્યારે ભૂતળા દાદાએ દર્શન કરવા, કારણ કે છે ને ના જવાનું હતું. હા
ના તો જવાનું અહીંયા આવ્યા તો ના જતા રહીએ.
અહીંયા આ કે હાલો ના જવું છે તે અમે કે ભાઈ ઢીંગુ બેન છે ને અમારે અહીંયા પેલી કઈ જઈને આવ્યા ને હા અહીંયા તો ન આવ્યા હોય એટલે નાઈ ન આવ્યા હોય તો અમે કે હારે હારે બધે જગ્યાએ જાતા જઈ ને તો છે ને અમારે જલ્લુભાઈને છે ને ભાઈ ઝપટ બોલે જાય છે, તો ઝપટ બોલે તો ને ઓલા પણ તાળું માર્યું લઈ છે તો શું કરીશ?
હા તો પાછું વળવું જોઈએ ને તો તમે પાછું નહીં સામેથી વ્યા.
તો શું કરીશ? હે
હા કેડે
હા એમ, કારણ કે ભાઈ છે ને તો અહીંયા તાળું મારેલું હોય કે તો પછી ગાડી લઈને અહીંયા ગાડી ઊભી રાખવી પડશે ને ગાડી લઈને ના ઠેક આવવું પડશે તો પાછું લોચા ચડી જાય. કારણ કે અહીં તાળું મારેલું હોય તો અહીં લીનો અંદર લીનો વટી છે, પછી બહાર જવું પડે. બહારથી હે ને ભાઈ કેડો હે ઓલા પણ ને તાળો ભાઈ મારેલું છે, હવે કાંઈ ભેગું થવાનું નથી.
થોડો અહીંયા
કારણ કે છે ને અમે તો છે ને ભાઈ તાળું મારેલું હોય ને તો અમે જવાંદરા જવાંદરા હોય ને તો આપણે વંડી છે ને એ ટપી જતા હોય. પણ અત્યારે છે ને ભાઈ વંડી ટપાય એમ છે નહીં, કારણ કે આપણે છે ને બધા હારે હોય ને એટલે વંડી ન ટપાય. કારણ અમે તો પાછા વંડી ટપી દઈએ હો.
મારથી ડ્રેસ પહેર્યો હોય તો ટપાઈ રહી, સાડીમાં ન ટપાય.
હા હા ચલો હાલ હાલો અહીં લે હાલો.
એ ભાઈને એમ શું કે આ તાળું મારેલું છે શું છે એમને. અમારે અહીંયા છે ને ભાઈ બગીચો ભાઈ છે ને જોરદાર બનાવ્યો છે. જો આમાં છે ને શીકુડી છે, જમરૂખડી ને એવા ઘણા ઘણા છે ને ભાઈના ભાઈ છે ને ઝાડવાની એવું સોયપુલ છે. અહીં આ જામડું છે, ઘણું ખરું છે ને.
લાસ ખોલ નાખવાની,
હું હા હા લાશ ખોલવાની જ નહીં, અહીંયા આવી એટલે લાશ નહીં ખોલવાની ભાઈ.
લાસ ખોલ નાખવાની.
અમારે છે ને ભાઈ અહીંયા બધે રાખવું પડે ને ભાઈ. તમે છે ને બધાય ખાસ કરીને કોમેન્ટ કરજો અહીંયા જાત પર કોણ કોણ આવી ગયેલું છે એમ. બાકી ફરજિયાત ભાઈ જે આવેલા હોય એ કોમેન્ટ કરજો. હા
ન આવ્યા હોય તો આવજો, મસ્ત છે.
હા એમ, કારણ કે છે ને અમારે અહીંયા છે ને ભાઈ અમારે બારિયા પરિવારનું છે ને મંદિર છે, એટલે ખાસ કરીને ભાઈ કોમેન્ટ કરજો ને. બાકી ન આવ્યા એ ફરજિયાત આવી જાજો, કારણ કે મજા આવશે અહીંયા. અહીંયા આવો ને એટલે આમ શાંતિ મળે. ફેમિલી તો બંધારણની કાંઠે છે ને ભાઈ, આમ જો ભાઈ પાણી ભર્યું છે બંધારામાં ને. અહીંયા છે ને ભાઈ પહેલાં છે ને બરમાણીમાનું મંદિર આવે, પછી છે ને અહીંયા છે ભૂતરા દાદાનું મંદિર. જો આ ભૂતરા દાદાનું મંદિર છે. અહીંયા છે ને બરમાણીમાં છે ને ભાઈ રક્ષણ કરે છે, ભૂતરા દાદા રક્ષણ કરે છે. ને ઓલા પણ દેખાય ને એ આપણે ચાઉનમાનું મંદિર છે, કારણ કે એ છે ને અહીં બંધારાની કાંઠે છે ને ભાઈ રખોપા કરે છે. તો અહીંયા છે ને ભાઈ ભૂતરા દાદા બેઠા છે ને મસ્ત મજાના છે ને ભાઈ દાદાના દર્શન પણ કર્યા છે.
ના સ્વેટ ચાલુ હોય
અહીંયા ને એક મીનાભાઈ છે અને એક મિની બેન છે. જા એ છે ને આપણે ભાઈ ઘણા વર્ષોથી અહીંયા આવી તો છે ને આ બેન છે ને અહીંયા હોય જ તે, દાદા ભાઈ કે છે ને અહીંયા જોવા મળે જ તે. પણ આ ભાઈ છે ને એક આ નવીન છે ડાકડા ભાઈ, તો આ ભાઈ છે ને નવીન છે. કેમ કરે
તાર બિસ્ટર પીવાનું.
જો કેમ કરે જો એ આ ભાઈ નવીન છે, પણ આ તો અહીંયા હોય જ તે. કારણ કે ઘણીવાર આપણે અહીંયા આવતા હોય ને તો ઘણીવાર છે ને આપણે અહીંયા ભાઈ છે ને જોયા છે, પણ આ ભાઈ કોઈ નહીં જોયા. ફેમિલી તો ફાઇનલી છે ને આપણે ઘેરે પહોંચી જશે માતાજીના દર્શન કરીને. આવડા છે ને ભાઈ અત્યારે ગયેલા હતા ભારો લેવા, તો ભારો લઈને આવી ગયા છે. જો ભાઈ ને આ ભાઈ છે ને આપણે હારે નહોતા આવ્યા ને તો એને હાટું છે ને બે બબલા લાવ્યા ને ઓલા ભાઈ હારે આવ્યા ને એને એકેય નહીં.
ખળ લઈને આવ્યા. હાલે એ બાપા યો એ
જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો. આપ્યો તો આપ્યો આપ્યો આપ્યો, લઈ લે. હા એ આપી દે રોનક, એ આપી દે, ઓલો આપી દે, એ આપી દે, ઓલો આપી દે. એમાં બબલું નીકળશે, આપી દે, ઇનામ નીકળશે.
આમાં ઇનામ નહીં છે. આ મેગી છે, આ મેગી બબલું છે, આ મેગી બબલું, આમાં ઇનામ નહીં.
જો આ તો આમાં હે ને ઇનામ નીકળશે હો, ઈ તાર ખાવાનું હો, આમાં નહીં નીકળે હો. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ બની ગયું છે જમવાનું ને અત્યારે છે ને ભાઈ મારા ભાઈ બનાવ્યા છે ઢોકળા. જો ભાઈ આ ઢોકળા છે ને મારા બાઈને બનાવેલા, મારા બાઈએ ખાલી બેટર તાર કર્યું, પણ ઢોકળા છે ને ભાઈ આપણે બનાવેલા છે. ને મારા બાના બનાવેલા ઢોકળા છે ને કેવા છે, આ ઢોકળામાં ને આ ઢોકળામાં કઈ ફેર લાગે? જો આ ઢોકળા છે ને મેં બનાવેલા છે, મસાલો, મરચું ને લસણ ને એવું બધું નાખી નાખીને કમ્પ્લીટ બનાવેલા છે. તીખા ભાવે આપણને એટલે તીખા બનાવ્યા છે. મારા બાને એને છે ને મોળા ભાવે કાબા.
મને તીખા ન ભાવે ભાઈ, આમાંથી તીખું ન ખવાય. કારે જલું.
હા એમ ને જલું છે ને અમારે કાયમિકની છે ને એને આદત પડી ગઈ ને, કાયમિકની છે ને પરાણે પરાણે ખવડાવવું પડે. એની કદાચ છે ને આ છોકરો ડાયો છે, એને એકવાર કહીએ એટલે એ છોકરો છે ને ખાઈ લે. કાગટી ને આ તો છે ને ભાઈ, આ તો અત્યારે હોઈ ગયો હતો ભાઈ, તો દેખાય તમને ભાઈ છે ને હોઈ ગયો છે.
એને ભૂખ લાગી. એ ખાલી દૂધ પીને વીયો ગયો.
એને છે ને ખાલી દૂધ પીને વિયો ગયો. અને એને યાર છે ને તમે એક કલાક મગજમારી કરો ને તેવા એ ખાવા બેહે. ને અત્યારે છે ને ભાઈ શાક બનાવેલું છે આપણે હરીગવાનું ને બટેકાનું. ને અહીંયા તો છે ને ભાઈ બપોરની દાળ છે, પણ આપણે દાળ તો ખાવાની નથી. બાકી હરીગવાનું શાક, ઢોકળા ને રોટલો ને દૂધ ખબર એટલું બસ.
હા, એટલું બસ. આમાં મારે તીખું શાક નહીં ખવાય બહુ.
હે મારા બારને ભાઈ છે ને તીખું ખવાતું નહીં.
ન ખવાય.
બાકી છે ને આપણે તો ભાઈ બધું હાલે. બાકી છે ને ભાઈ ઢોકળા ભાઈ છે ને ફૂલ ટેસ્ટી બન્યા છે. આમાં છે ને ભાઈ 3 બટકા ખાધેલા છે, 2 બટકા મેં ખાધા ને 1 બટકો આ બેને ખાધો. કેમ છે ઢોકળા?
હવે તીખા થઈ
<laughs> કારણ કે ભાઈ આપણને ભાવે કે એવા બનાવીએ તો ભાઈ મસ્ત બનાવેલા છે, કઈ ઘટે નહીં એવા. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ જમી લીધું છે ને અત્યારે છે ને બધાએ કામ કેવું આદરું જો આ બધા છે ને હવે હવે રીતે છે ને બધા હવે છે ને કામ કરે છે માંડવી ફોલવાનું. ને આનું શું બનાવવાનું છે?
મહેંદી પાક.
માંડવી પાક ન બોલાય, આને બોલાય ચિક્કી પાક. અને છે ને ભાઈ આપણે બનાવવાની ચિક્કી, આપણા ગામમાં લે છે ને બટકા લાવીને એ ચિક્કી પાક બનાવવાનો, ચિક્કી પાક. તો ભાઈ એટલા દાણા કાઢ્યા છે કાં ભાવે તને? ભાવે એ ભાઈને ભાવે છે ચિક્કી પાક, ભાવે ને? ને હવે છે ને ભાઈ આ ખેરની બધી છે ને ભાઈ તૈયારી હાલવા માંડી છે.
શીખી ખા માંડી પાક.
પાક બનાવશું, પછી મમરાના લાડવા બનાવશું. કાબા બીજું બનાવીશું ને?
હા, બધું બનાવી નાખ.
તલ પાક, બીજું બીજું શું?
હા, તને પાક ન કહેવાય, તેલ હાકાવી.
તો તલ હાકળ. બીજું બીજું
મારીમાં કોકરા બીજું તો હું મમરા લાડવા ને તેલ હાકાવી ને બીજું કઈ નહીં.
બીજું બીજું કંઈ ન હોય ભાઈ. બાકી છે ને થોડું ઘણું આપણે ગામમાં લઈ આવીશું. બાકી એવું અમારે બનાવતા હોય ને અત્યારે છે ને બધા માંડવી ફોલે છે. ને આપણે છે ને એક વાટકો ભરી લીધો, એક વાટકો ઓલામાં ઠલવી નાખ્યો ને ઈવડે છે ને એટલી ફેલી. બાકી આપણે છે ને આ બીજો વાટકો એટલો થઈ ગયો છે. જો કેમ પણ મેં એક લાવ્યો. બાકી આપણા વાલામાં છે ને કોઈ ભાગીદારમાં નહીં, આપણા બધા છે ને કાસરોડમાં નાખે કા
ફેંકવા મીંડા પાછા.
ફેંકવા હું મળ્યા. બાકી ભાઈ આવી રીતનું કામકાજ અમારે હોય. આગું હે ને થોડી થોડી બધી ફેર કરતા જાય કે તો ખેર આવે કે તાલુકીમાં બધી તૈયારી થઈ જાય. બાકી આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વીડિયો. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.